નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે સરકારમાં, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં ઉચ્ચ પદ પર બેઠેલા એવા બે દિગ્ગજ નેતાની વાત કરવી છે, જેઓ જેઓના નિવેદનોએ ખૂબ ચર્ચા જગાવી છે. પ્રથમ છે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી. નીતિન ગડકરી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને અત્યારે કેન્દ્રમાં પ્રધાન છે. નાગપુરની અંદર એક સભાને સંબોધતા નીતિન ગડકરીએ એવું નિવેદન આપ્યું છે કે સરકાર ખૂબ નકામી છે. આ આ સરકારની સિસ્ટમમાં રહેલો એક મિનિસ્ટર, કેન્દ્રીય સ્તરના મિનિસ્ટરના શબ્દો છે કે સરકાર ખૂબ નકામી છે. મ્યુનિ મ્યુનિસિપલ કોર્પોરેશન કે મ્યુનિસિપાલિટી લેવલે તેઓ સિસ્ટમની અંદર કામ કરવાની પદ્ધતિમાં પંચર પાડવાનું કામ કરે છે. કંઈક આવું જ સિમિલર નિવેદન, આને નજીકનું નિવેદન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલું છે. ભૂપેન્દ્રભાઈ પટેલે પણ એક જાહેર સભાને સંબોધતા એવું કહ્યું કે જ્યારે કોઈ મોટા નેતા આવવાના હોય ત્યારે તાત્કાલિક નવા રોડ બની જાય છે. જે રોડ ઘણા સમયથી જેની માંગ પડતર હોય તે રોડ તાત્કાલિક નવો બની જાય છે અને સાફ સફાઈના કામ થઈ જાય છે. આ નિવેદનમાં પણ સરકારની સિસ્ટમ પર તેમણે એક ટોણો માર્યો છે. ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી છે અને નીતિન ગડકરી રાષ્ટ્રીય સ્તરના નેતા હોવા ઉપરાંત કેન્દ્રના માર્ગ પરિવહન મંત્રી છે. બંનેની વાત સાચી છે, પરંતુ બંને સિસ્ટમની અંદર ખૂબ ટોચના પદે બેઠેલા છે અને તેઓ આ જાણે છે. એટલે કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, તેના ટોચના નેતાઓ નીચેના તંત્રની માહિ કામગીરીથી વાકેફ છે. આ બંનેના નિવેદનો પરથી એ વાત સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકારના મુખ્યમંત્રી હોય કે કેન્દ્ર સરકારના મંત્રીઓ હોય, તેઓ મ્યુનિસિપાલિટી લેવલના કા જે તંત્ર છે, જિલ્લા પંચાયત લેવલનું જે તંત્ર છે, તાલુકા પંચાયત લેવલનું જે તંત્ર છે, તેની લાલિયાવાડીથી વાકેફ છે.
મુખ્યમંત્રી એમ કહે છે કે કોઈ મોટા નેતા આવવાના હોય ત્યારે સફાઈ થઈ જાય છે, એટલે તેનો મતલબ ચોખ્ખો એ થયો કે તે સિવાયના દિવસોમાં યોગ્ય રીતે સફાઈ થતી નથી. અને આ હકીકત છે. અમરેલીની અંદર તમે ઘણી જગ્યાએ જુઓ કે અન્ય મ્યુનિસિપાલિટીમાં તમે જુઓ, ચારે બાજુ ગંદકીના ગંજ ખડકાયા હોય છે, ભૂગર્ભ ગટરના ઢાંકણાઓ ખુલ્લા જોવા મળે છે. બીજી વાત તેમણે કરી, તાત્કાલિક રોડ બની જાય છે. વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય કે અન્ય કોઈ મિનિસ્ટર આવવાના હોય તો જે ખાડા ખબડાવાળા રોડ હોય છે તેને તાત્કાલિક પેવર કરી દેવામાં આવે છે. તેની તેનું બજેટ કેવી રીતે મંજૂર થાય છે? લોકો માંગણી કરતા રહે છે કે અમારા રોડ બિસ્માર છે, ખાડાવાળા છે, વર્ષો સુધી માંગ ચાલ ચાલતી રહે છે, પરંતુ તેમની માંગણીને મંજૂર કરવામાં આવતી નથી. ક્યારેક બજેટના વાકે, ક્યારેક અન્ય કોઈ વાકે તેમના કામ ટલ્લે ચડાવવામાં આવે છે. પરંતુ જેવો કોઈ મોટો નેતા ત્યાં મુલાકાત લેવાનો હોય તો રાતોરાત રોડ કરી દેવામાં આવે છે. તો તે બજેટ ક્યાંથી આવે છે અને તે કામને આટલી ત્વરિત મંજૂરી કોણ આપે છે? આના જ લોકો છે જેમને પહેલાં કરવાનું છે તેઓ તે આવા સમયે કરે છે. એટલે મુખ્યમંત્રીની કહેવાની વાત એમ હતી કે સ્વચ્છતાના કાર્યક્રમો તમે રેગ્યુલર ચાલુ રાખો, નિયમિત ચાલુ રાખો અને નિરંતર ચાલુ રાખો. રોડ રસ્તા મજબૂત બનાવો અને સારા બનાવો અને તેમને પણ નિયમિત નિરંતર રીતે કરતા રહો. પરંતુ ગુજરાત સરકારનો જે હેડ છે, જે મુખ્ય માણસ છે, તે પણ આમાં લાચાર હોય તેવું આપણને તેમની વાત પરથી દેખાઈ આવે છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી સરકાર નકામી છે ત્યાં સુધી બોલી જાય તે ખરેખર સિસ્ટમમાં રહેલા લોકો માટે ખૂબ શરમજનક બાબત છે. આ લોકો જાણે છે, નીતિન ગડકરી જાણતા હોય તો અમિત શાહ પણ જાણતા હશે અને અમિત શાહ જાણતા હોય તો નરેન્દ્ર મોદી પણ જાણતા હશે, તેમને ખબર જ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ શીર્ષસ્થ નેતાઓનો પણ વાંક છે. તેઓ પ્રતિનિધિ જ એવા એવા લોકોને ટિકિટ આપે છે જેઓ સક્ષમ નથી, જેમને કાયદાની પરિભાષાઓની ખબર નથી, કેવી રીતના કામ લેવું તેવી આવડત તેનામાં નથી. માત્ર જાતિવાદ, જ્ઞાતિવાદ કે અન્ય કોઈ એવા કારણસર કે પછી રબર સ્ટેમ્પ બેસાડવાના હોય એવા કારણસર એકદમ નબળા ઉમેદવારોને ઊભા રાખવામાં આવે છે, જેઓ એક ક્લાર્ક પાસેથી પણ કામ લેવાની ક્ષમતા ધરાવતા નથી. વિસાવદરનો દાખલો આપણી સામે છે. ગોપાલ ઇટાલિયા જીત્યા પછીની તેની કામગીરીની વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગઈકાલે એક કોઈના મકાનની સામે એક નેતાએ બેલા ઉતારી દીધેલા, એ બેલાને ધારાસભ્યએ પોતે સાથે રહીને ત્યાંથી હટાવ્યા છે. સિસ્ટમ કેમ કામ કરે કે જો તમારો નેતા જાણકાર હોય અને ઈમાનદાર હોય, જાણકાર તો હોય જ પણ ઈમાનદાર હોય અને તેને આ કામ કરવું જ હોય તો રોડ પણ સરસ થઈ જાય અને સ્વચ્છતા પણ જળવાઈ જાય. આપણે નગરપાલિકા લેવલની વાત કરીએ તો ચારે બાજુ ગંદકીના ગંજ. ક્યાંક ને ક્યાંક સમાજનો પણ વાંક છે કે જ્યાં ત્યાં કચરો નાખી દે છે, જ્યાં સાફ થયું હોય ત્યાં ફરીવાર ગંદકીના ઢગલા કરી દે છે, પાન માવાના પિચકારા માર્યા કરે છે. તો તેનો એક સામાજિક સુધારણાની સાથે સાથે સરકારે આ બાબતે, સ્વચ્છતાની બાબતે, નરેન્દ્ર મોદી સ્વચ્છ ભારતની વાત કરે છે અને અહીંયા તેના જ નેતાઓ ગંદકી ફેલાવતા રહે છે. સ્વચ્છ ભારતનો કોઈ એવો દિવસ આવે કે બીજી ઓક્ટોબર આવી, ગાંધી જયંતિ આવી, તો બધા સાવરણા લઈ લઈને નીકળી પડે છે, પરંતુ તે સાવરણા બીજે દિવસે ત્રીજી ઓક્ટોબરે લાગતા નથી. આ એક કડવી હકીકત છે. એટલે આ બળાપો ગુજરાતના મુખ્યમંત્રી જે ઠાલવી રહ્યા છે, જે કેન્દ્રના માર્ગ પરિવહન મંત્રી ઠાલવી રહ્યા છે, તે તેમને ખ્યાલ છે કે આવું આવું બધું થઈ રહ્યું છે. એક મહારાષ્ટ્રની વાત કરી રહ્યા છે, એક ગુજરાતની વાત કરી રહ્યા છે, પરંતુ આ આખા દેશની વાત છે. દેશની અંદર નીચેના લેવલમાં નગરપાલિકા લેવલ, ગ્રામ પંચાયત લેવલ, જિલ્લા પંચાયત લેવલ કે તાલુકા પંચાયત, ઘણી જગ્યાએ એટલે કે લગભગ મોટા ભાગની જગ્યાએ રબર સ્ટેમ્પ બેસીને શાસન કરી રહ્યા છે. તેમની પાછળ કોઈ બીજો ભ્રષ્ટાચારી માણસ શાસન કરતો જોવા મળે છે. પેલાને તો કશો ખ્યાલ જ આવતો નથી. જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય, તાલુકા પંચાયતનો પ્રમુખ હોય, તેને તો માત્ર સહી કરી દેવાની અને ઘણી જગ્યાએ તો અંગૂઠો મારવાનો હોય છે કે આ ગ્રાન્ટ મંજૂર કરી છે, આ આ નિર્ણય લેવાયો છે, નિર્ણય લેવાયો ને આની ઉપર મારી દો અંગૂઠો, વાત થઈ ગઈ પૂરી. નગરપાલિકાના પ્રમુખને કે આને આ ઠરાવ કર્યો છે, કરી નાખો તમે મંજૂર. કારણ કે ચાપલુસિયા લોકો, વહીવટદારો, મોટા નેતાના કહિયાગરા લોકો પડદા પાછળથી આ બધો વહીવટ કરતા હોય છે અને રબર સ્ટેમ્પ જે બેસાડી દેવામાં આવે છે. તો ભૂપેન્દ્રભાઈ કે નીતિનભાઈ ગડકરી જો કોઈ કામ કરવા માગતા હોય તો સક્ષમ વ્યક્તિઓને ચૂંટે. ગ્રામ પંચાયતનો સરપંચ છે તો એ સ્વતંત્ર હોવો જોઈએ પોતાના ગામના નિર્ણયો લેવા માટે. નગરપાલિકાનો પ્રમુખ છે તો એ સ્વતંત્ર હોવો જોઈએ નગરપાલિકાના વહીવટ કરવા માટે. એમને કોઈને પૂછવા જવાની જરૂર ન હોય, એમની ઉપર ધારાસભ્ય એને આદેશ ના આપતા હોય, એને કોઈ સંસદ સભ્ય આદેશ ના આપતા હોય, એ આદેશોનો ગુલામ ન હોય. જિલ્લા પંચાયતનો પ્રમુખ છે તો એ કોઈનો આદેશોનો ગુલામ ન હોય. તાલુકા પંચાયતનો પ્રમુખ છે તો એ કોઈની પાસેથી પૂછવા ન જવું પડે કે મારે આટલું કામ કરવું છે તો હું કરું કે ના કરું. તેમની ખુરશી ઉપર કોઈ બીજા બે ખાલી બેસતા નથી, એટલો જ ફરક છે.
કોઈ પદાધિકારીની ખુરશી ઉપર અન્ય વ્યક્તિ બેસતા નથી, એટલો જ ફરક છે, બાકી કોઈ ફરક નથી. વહીવટ બારોબારથી અન્ય લોકો કરી રહ્યા છે, ડાયરેક્ટ અધિકારીઓને આદેશ આપે છે. કેટલી હદે વાત વણસી ગઈ છે. ડાયરેક્ટ અધિકારીઓને, પદાધિકારી બેઠો રહે છે, જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય, નગરપાલિકાનો પ્રમુખ હોય, તેમણે જે કર્મચારીને કે અધિકારીને આદેશ દેવાનો છે તે તેની બાજુમાં બેઠેલો તેના પીએ કક્ષાનો માણસ આદેશ આપતો હોય છે કે ભાઈ આ તમે આમ કરી નાખજો. પ્રમુખને કશું બોલવાનું જ રહેતું નથી ને. એટલે નીતિનભાઈ બળાપો ઠાલવે કે ભૂપેન્દ્રભાઈ બળાપો ઠાલવે, જ્યાં સુધી તેઓ આવો સુધારો નહીં કરે, મજબૂત ઉમેદવારોને નહીં ચૂંટે, અને લોકો પણ જ્યાં સુધી સ્વતંત્ર વિચારસરણી ધરાવતા વ્યક્તિને ચૂંટશે નહીં, તેમના પક્ષને આધારે, તેમની વિચારધારાને આધારે કે પોતાની પસંદગીના આધારે કે આ પાર્ટી સારી છે એટલે તેના નબળા ઉમેદવારને આપણે ચૂંટાડીને બેસાડી દેવો, તેના પરિણામ આ જ આવે છે. પછી સ્વચ્છતા પણ નહીં જળવાય, નિયમિત પાણી વિતરણ પણ નહીં થાય, રોડ રસ્તા પણ સારા નહીં થાય, બધું જ રેઢા રાજ ચાલ્યા કરશે. એટલે શીર્ષસ્થ નેતૃત્વ પણ થોડું જાગે, સર પ્રજા પણ જાગે. પ્રજાએ પણ યોગ્ય ઉમેદવાર પસંદ કરવાની જવાબદારી પ્રજાની છે. પાર્ટી ગમે તે હોય, આપણે શું પાર્ટી સાથે લેવા દેવા, આપણે તો આપણા વિસ્તારના કામથી ને આપણા દેશની પ્રગતિથી મતલબ છે. આપણે જો કોઈ પાર્ટી સાથે જોડાવા માંડીએ કે માત્ર પાર્ટીના નામે કે કોઈ જ્ઞાતિના નામે કોઈને મત આપી દઈએ તો પછી આપણી દુર્દશા માટે આપણે જ જવાબદાર છીએ, તે વાત નક્કી છે. જય હિન્દ, જય ભારત.